હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે અમુક નાની નાની પણ ખૂબ જ ઉપયોગી એવી કિચન ટિપ્સ શેર કરીશ. આમાંથી અમુક ટિપ્સ કદાચ તમને ખબર પણ હશે, પણ ઘણા લોકો એવા હોય છે જે નાની નાની ટિપ્સ નથી જાણતા હોતા, તો આ વિડીયો ખાસ તેમના માટે છે. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. પહેલી ટીપ છે મેથીને બીટવા માટેની. મેથી આપણે બીટવામાં ખૂબ જ કંટાળો આવતો હોય છે, તો તેના માટે હું એકદમ સરળ તમને રીત બતાવું. આવી રીતના કોઈ પણ ચારણી અથવા તો ઝારો લઈ લેવાનો, તેના કાણાની અંદર આવી રીતના ડાળી ભરાઈ દેવાની અને નીચેથી ખેંચી લેવાની, તો ખૂબ જ સરળતાથી પાંદડા અને ડાળી બંને અલગ થઈ જશે. ખૂબ જ ઝડપથી આનાથી મેથી બીટાઈ જાય છે. અને આ કામ તમે બાળકોને અથવા તો ટીનેજના બાળકોને આપશો તો તે પણ ખૂબ જ હોંશે હોંશે કરશે. આમ બાળકોને મેથી બીટવી નથી ગમતી હોતી, પણ જો તમે આવી રીતના એને દેશો તો એ પણ કામ કરશે. આ એક એક ક્રાફ્ટ જેવું લાગશે બાળકોને, તો મેથી બીટવી એમને જરૂરથી ગમશે. અને આવી જ રીતના તમે ધાણાને પણ બીટી શકો છો. ધાણા બીટવા માટે થોડા નાના કાણા હોય તેવું વાસણ લેવાનું, એટલે કે તમે ઝારો લેશો તો તેની અંદર ધાણાની ડાળખી નાખીને નીચેથી ખેંચશો તો ધાણા પણ આરામથી બીટાઈ જશે. તો આ મેથી બીટવા માટેની એક ખૂબ જ સરળ અને ઉપયોગી એવી ટીપ છે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે કેટલી બધી મેથી આપણી બીટાઈ ગઈ છે અને ખાલી પાંદડા આવે છે અને ડાળખી બધી અલગ થઈ જાય છે. હવે હું તમને બીજી ટીપ શેર કરીશ કુકરના હેન્ડલ માટેની. કુકર અથવા તો ઢાંકણાના હેન્ડલ છે તે આવી રીતના ડગમગતા હોય છે અને આપણે ગમે એટલી વાર સ્ક્રૂ ફિટ કરીએ તો થોડોક ટાઈમ પછી તે પાછા નીકળી જ જાય છે. તો તેના માટે હું તમને એક ટીપ બતાવું. પહેલાં આપણે સ્ક્રૂને કાઢી લઈશું અને સામે જે નટ હોય તેને આપણે આની અંદર નાખી દઈએ અને ત્યારબાદ આ જે સ્ક્રૂ છે તેની ઉપર આપણે નેલ પોલિશ લગાડવાની છે. તમે કોઈ પણ નેલ પેન્ટ લઈ શકો છો. નેલ પેન્ટને બરાબર હલાવી અને ખોલીને આપણે સ્ક્રૂ પર લગાડી દઈશું. આવી રીતના કરવાથી જ્યારે આપણે સ્ક્રૂ ફિટ કરીશું ત્યારબાદ નેલ પેન્ટ સુકાઈ જવાના કારણે તે વારે વારે ઢીલો નહીં થઈ જાય અને નીકળી પણ નહીં જાય. તો ઘણી વખત આપણે સ્ક્રૂ ફિટ કરતા હોઈએ પણ અમુક ટાઈમ થાય એટલે ફરીવાર હેન્ડલ ડગમગવા માંડે છે. તો આવી રીતના નેલ પેન્ટ લગાડીને ફિટ કરશો તો સ્ક્રૂ તમારો ફરીવાર હલશે પણ નહીં. તો આ એક ખૂબ જ ઉપયોગી ટીપ છે. આવી જ રીતના તમે કિચનમાં રહેલા બીજા સાધનો જેમ કે હેન્ડલવાળા વિસ્કર હોય છે, બીજા કોઈ પણ પેન હોય છે કે જેની અંદર આવી રીતના હેન્ડલ આવે તો તે ડગમગતા હોય છે, તો તેમાં આવી રીતના નેલ પેન્ટ લગાડીને તેનો સ્ક્રૂ ટાઈટ કરી લેશો તો તે જરાય ડગશે નહીં. આપણે સ્ક્રૂને ટાઈટ કરી લઈશું અને નેલ પેન્ટ સુકાઈ જાય પછી તમારો સ્ક્રૂ એકદમ સરસ ટાઈટ થઈ જશે, ફરીવાર ક્યારેય તમારું હેન્ડલ ડગશે નહીં. તો આ એક ખૂબ જ ઉપયોગી એવી ટીપ છે, એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. એવી જ રીતે ચાની તપેલીના હેન્ડલ ઘણી વખત હલવા માંડતા હોય છે, તો તેમાં પણ આ ખૂબ જ ઉપયોગી થશે. તો હવે આપણો સ્ક્રૂ એકદમ સરસ ફિટ જ રહેશે. તો છે ને કામમાં આવી એવી ટીપ. હવે હું ત્રીજી ટીપ શેર કરીશ તમારી સાથે. આપણે ઘણી વખત દાળ કે કંઈ પણ મૂકતા હોઈએ છીએ તો આવી રીતના ઉભરાતું હોય છે, તો તે ન ઉભરાય તેના માટે આપણે કુકરનું ઢાંકણ લઈ લઈશું અને તેની અંદર આ વાલ અને જ્યાં સીટીનો જે ભાગ છે ત્યાં આપણે થોડું થોડું તેલ નાખી દઈશું, એક એક ડ્રોપ જેટલું. અને સાઈડમાં રિંગ છે તેમાં પણ આપણે તેલવાળી આંગળી આવી રીતના ફેરવી દઈશું. આવી રીતના કરી અને કુકરનું ઢાંકણ બંધ કરવાથી ક્યારેય પણ તમારું કુકર ઉભરાશે નહીં, જેથી કંઈ પણ મેશ નહીં થાય. તમારું કુકર અને ગેસ અને પ્લેટફોર્મ બધું જ એકદમ ક્લીન રહેશે. જો આવી રીતના ઓઇલ લગાડ્યા પછી હું તમને બતાવું. જો આ કુકર મેં લગભગ આખું જેવું જ ભરી દીધું છે, થોડુંક જ કુકર બાકી રાખ્યું છે. તો હવે આપણે આ જે ઓઇલ લગાડેલું ઢાંકણું છે તેની ઉપર ઢાંકી દઈશું. આટલું જો તમે કુકર ભર્યું હોય તો ચોક્કસથી તમને એમ થાય કે ઉભરાશે, પણ આવી રીતના ઓઇલ લગાડીને ઢાંકણું બંધ કરવાથી જો સીટી વાગે તો તમે જોઈ શકો છો કે બિલકુલ ઉભરાતું નથી. તો આ ખૂબ જ ઉપયોગી એવી ટીપ છે, આ જરૂરથી ટ્રાય કરજો. તમારું પ્લેટફોર્મ અને ગેસ સ્ટવ એકદમ ચોખ્ખું રહેશે તો તમારું બાકીનું કામ પણ ઓછું થઈ જશે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે મરચાંને સ્ટોર કરવાની, જેના માટે એક પ્લાસ્ટિક કન્ટેનર લઈ લઈશું. તેની અંદર કિચન પેપર અથવા તો કોટનનું કપડું કંઈ પણ રાખી દેવાનું અને મરચાંની પાછળના ડીટિયા હોય તે આવી રીતના કાઢી અને આની અંદર નાખી દેવાના. આવી રીતના રાખવાથી મરચાં તમારા લાંબો સમય સુધી આવા ને આવા કડક રહેશે, જરાય પોચા કે કાળા નહીં પડે. નહીંતર મરચાં થોડાક જ દિવસમાં સુકાઈ જતા હોય છે અથવા તો પોચા થઈ જતા હોય છે. તો આવી રીતના સ્ટોર કરીને રાખશો તો લાંબા સમય સુધી મરચાં આવા ને આવા રહેશે. પાંચમી ટીપ શેર કરીશ લસણને ફોલવા માટેની, જેના માટે મેં અહીં ગેસ ઉપર એક પેન રાખી દીધું છે. તેમાં લસણની કળીઓ નાખી દઈશું અને આને એકાદ મિનિટ માટે આપણે રોસ્ટ કરવાની છે. લસણની કળીઓનો કલર ચેન્જ બહારથી ન થવો જોઈએ, ખાલી થોડી વાર માટે આપણે એને તપાવવાની જ છે. આવી રીતના તપાવ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આને ઠંડી થવા રાખી દઈશું. ત્યાં સુધી હું તમને એક બીજી રીત બતાવી દઉં. એક બાઉલમાં લસણની કળી લઈ લઈએ, તેમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને આને પાંચથી સાત મિનિટ પલળવા દઈશું. ત્યાં સુધી આપણે ઓલી કળી જોઈ લઈએ. આ ઠંડી થઈ ગઈ છે, તો ઠંડી થયા પછી આવી રીતના મસળી લઈશું તો ઘણા ખરા ફોતરા નીકળી જશે અને બાકીની કળીઓ પણ આવી રીતના ફટાફટ છોલાઈ જશે. તો જો તમારે ઘણું બધું લસણ ફોલવું હોય તો આ એક ખૂબ જ ઉપયોગમાં આવી ટીપ છે. ખૂબ જ ઝડપથી લસણ ફોલાઈ જશે. તેવી જ રીતના આપણે જે કળીઓ પલાળીને રાખી હતી તે પણ એકદમ સરસ ફટાફટ ફોતરા નીકળી જશે. અને ત્યારબાદ કળીઓને કાપડથી લૂછી અને તમે કોઈ પણ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં રાખી દો તો વારે વારે લસણ ફોલવું નહીં પડે. તો આ એક ખૂબ જ ઉપયોગમાં આવે એવી ટીપ છે. હવે હું છઠ્ઠી ટીપ તમારી સાથે શેર કરીશ કઠોળને સ્ટોર કરવા માટેની. આપણે આખા વર્ષના જ્યારે કઠોળ લાવતા હોઈએ છીએ તો તેમાં મટકા અથવા તો ધનેરા પડી જવાની બીક લાગતી હોય છે. તો તેના માટે કઠોળની અંદર સૂકું લાલ મરચું અથવા તો તમાલપત્ર બેમાંથી ગમે તે રાખી દો તો ચાલે. તો તમારા કઠોળ આખું વરસ એવા ને એવા રહેશે, એમાં જરાય ધનેરા કે મટકા નહીં પડે. કઠોળની ક્વોન્ટિટી ઝાઝી હોય તો મરચાં થોડા ઝાઝા નાખવાના. બેમાંથી ગમે એક વસ્તુ નાખો તો પણ ચાલશે, પણ કઠોળની ક્વોન્ટિટી જે પ્રમાણે હોય તે પ્રમાણે તમારે નાખવાનું.
હવે હું તમારી સાથે સાતમી ટીપ શેર કરીશ. આપણે જ્યારે કોઈ પણ નવા વાસણ લાવીએ છીએ તો તેમાં આવી રીતના સ્ટીકર લાગેલા હોય છે, તો તેને કાઢવા માટે વાસણને સહેજ ગેસ ઉપર તપાવી દેવાનું, તો આરામથી સ્ટીકર નીકળી જશે. તપાવ્યા પછી આપણે ચીપિયાની મદદથી આને કાઢી લઈશું તો ખૂબ જ સરળતાથી સ્ટીકર નીકળી જશે. હવે સ્ટીલના વાસણને તો આપણે આવી રીતના તપાવીને સ્ટીકર કાઢી લઈએ, પણ પ્લાસ્ટિકની બોટલ અમુક એવી હોય કે ખાલી થયા પછી આપણે ઉપયોગમાં લેવી હોય અને એના સ્ટીકર કાઢવા હોય તો શું કરવાનું તે પણ તમને બતાવી દઉં. જો આમાં આવી રીતના સ્ટીકર લાગેલું છે તો આની અંદર આપણે ગરમ પાણી ભરી લઈશું. બોટલમાં જ્યાં સુધી સ્ટીકર લાગેલું હોય તેના લેવલ સુધી આપણે પાણી ભરવાનું અને આને બંધ કરી અને દસેક મિનિટ આપણે આમને આમ રહેવા દઈશું. દસ મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે આને સ્ટીકરને ઉખાડવાની ટ્રાય કરીશું. ખૂબ જ સરળતાથી ઉખડી જશે, પણ જો તમને એમ લાગે કે હજી નીકળી નથી રહ્યું સ્ટીકર તો પાંચેક મિનિટ વધારે રહેવા દેવાનું અને પાણી એટલું જ ગરમ કરવાનું કે બોટલનો શેપ ગર બગડી ન જાય. જો બહુ વધારે ગરમ પાણી નાખશો તો બોટલનો શેપ બગડી જશે. હવે તેની અંદરનું પાણી કાઢી નાખીશું અને જ્યાં સ્ટીકર લાગેલા હતા તે ચીકણા ભાગને ક્લીન કરવા માટે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એક ચમચી તેની અંદર ખાવાનો સોડા નાખી દઈશું અને આ જે પેસ્ટ બનાવી તેને આપણે સ્ટીકરવાળા ભાગ ઉપર આવી રીતના લગાડી દઈશું. જ્યાં જ્યાં ચીકણું હોય ત્યાં બધે આ પેસ્ટ લગાડી દેવાની. આમાં તમે તેલ કોઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. આ પેસ્ટ લગાડ્યા પછી આને આઠથી દસ મિનિટ આમ જ રાખી મૂકવાનું અને ત્યારબાદ આને આપણે ક્લીન કરીશું. જો પેસ્ટ લગાડી દીધી છે અને દસેક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને પહેલાં કોઈ પણ પેપરથી ક્લીન કરી નાખશું, કેમ કે જો ડાયરેક્ટ સ્ક્રબરથી સાફ કરીશું તો આપણું સ્ક્રબર ઓઇલવાળું ચીકણું થઈ જશે. પેપરથી લૂછ્યા પછી કોઈ પણ ડિશવોશ લઈ અને આવી રીતના ચોખ્ખું કરી નાખશું અને ત્યારબાદ બોટલને ધોઈ અને કોરી કરીને હું તમને બતાવું. જો આપણી બોટલ એકદમ સરસ નવા જેવી થઈ ગઈ છે, કોઈને ખબર પણ નહીં પડે કે ક્યાં આગળ સ્ટીકર લાગેલું હતું. તો આને આપણે કોઈ પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો છે ને એકદમ કામની ટીપ. હવે હું તમને આઠમી ટીપ શેર કરીશ. આપણે જ્યારે કોઈ પણ વસ્તુ લેતા હોઈએ છીએ, મોટા પેકિંગમાં હોય તો આપણે થોડોક ઉપયોગ કરીએ ત્યારબાદ તે પેકેટ ખુલ્લું રાખી દઈએ તો તેની અંદરની વસ્તુ ઢોળાઈ જાય અથવા તો હવાઈ જવાનો બીક લાગે છે. તો તેના માટે કોઈપણ જૂના ચાકુને આવી રીતના ગેસ ઉપર ગરમ કરી લેવાનું, સાધારણ, બહુ નહીં ગરમ કરવાનું. સાધારણ તપાવ્યા પછી આપણે જે ખુલ્લો ભાગ હોય છે તેને બંને છેડાને ભેગા કરીને એની ઉપર આવી રીતના ચાકુને અડાડી દેવાનું. આવી રીતના કરવાથી તેના બંને છેડા છે સીલ થઈ જશે, જેથી આપણી વસ્તુ એવી ને એવી રહેશે, ઢોરાશે પણ નહીં અને બગડશે પણ નહીં. તો આ પણ ખૂબ જ ઉપયોગમાં આવે એવી ટીપ છે. હવે હું નવમી ટીપ તમને બતાવીશ. આપણે જ્યારે પણ દૂધી લેતા હોઈએ છીએ તો અડધી દૂધી આપણે કાપીને વાપરીએ અને અડધી રાખી દઈએ તો આવી રીતના કાળી પડી જતી હોય છે. તો આવી કાળી ન થાય તેના માટે જ્યારે પણ આપણે આવી રીતના દૂધીને કટ કરીએ તો કટ કર્યા પછી ડાયરેક્ટ એમનેમ નહીં મૂકી દેવાની. આવી રીતના દૂધીને કટ કરીને વાપરી લઈએ, પછી બાકીનો જે અડધો ટુકડો બચ્યો હોય તેને આપણે ફ્રીજમાં રાખવું હોય તો પહેલાં તેની ઉપર કોઈ પણ પ્લાસ્ટિકની કોથળી રાખી દેવાની અને તેની ઉપર રબર બેન્ડ ચડાવી દેવાનું. અહીં મેં આવી રીતના પ્લાસ્ટિકની કોથળી લીધેલી છે, તમે કોઈ પણ પોલિથીન લઈ શકો. આવી રીતના પોલિથીનથી કવર કરી અને રબર ચડાવી દો તો દૂધી તમારી જરાય કાળી નહીં પડે, એવી ને એવી રહેશે. તમે તેની બદલે પ્લાસ્ટિકની કોથળી ન વીંટવી હોય તો તમે સિલ્વર ફોઇલથી પણ કવર કરી શકો છો, તો ઓક્સિડેશન ન થવાના કારણે તમારી દૂધી કાળી નહીં પડે. હવે હું તમને છેલ્લી ટીપ બતાવીશ. આપણે જ્યારે પણ ચોપિંગ બોર્ડ વાપરતા હોઈએ તો આવી રીતના તેની ઉપર ડાઘા થઈ જતા હોય છે. આપણે કટિંગ કરીએ તો તેના કારણે રફ ચોપિંગ બોર્ડ થઈ જાય છે અને તેની ઉપર બધો કચરો ભરાવાના કારણે ચોપિંગ બોર્ડ ખૂબ જ ગંધારું થઈ જતું હોય છે. તો તેને ક્લીન કરવા માટે ચોપિંગ બોર્ડ ઉપર થોડું મીઠું નાખી દઈશું અને ત્યારબાદ થોડું એકાદ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું અને ત્યારબાદ લીંબુનું ફાડું લઈ અને તેને લીંબુના રસને નીચોવતા જઈને આવી રીતના આપણે ઘસી લઈશું. આવી રીતના કરવાથી તમારું ચોપિંગ બોર્ડ એકદમ સરસ ક્લીન થઈ જશે અને તેની અંદર જે સાધારણ ચાકાના ખાંચા થઈ ગયા હોય તેમાં અમુક બેક્ટેરિયાને એવું પણ ભરાઈ જતું હોય છે અમુક ટાઈમે, તો એ પણ સરસ ક્લીન થઈ જશે. તો અમુક ટાઈમે આવી રીતના ચોપિંગ બોર્ડ જરૂરથી ક્લીન કરવાનું. જો અહીં મેં ઘસી લીધું છે, હવે આને ધોઈને કોરું કરીને હું તમને બતાવી દઉં. જુઓ, આપણું ચોપિંગ બોર્ડ એકદમ સરસ ક્લીન થઈ ગયું છે. તો અમુક અમુક ટાઈમે આવી રીતના ચોપિંગ બોર્ડ ક્લીન કરતું રહેવાનું, જેથી આપણે ખાઈએ તે શાકભાજીમાં કોઈપણ બેક્ટેરિયા કે કચરો ન આવે. તો આજની આ બધી જ કિચનને લગતી ટિપ્સ તમને કેવી લાગી પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી ટિપ્સ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.